જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો આજ બ્લોગની સ્ટાર્ટિંગમાં કહી દઉં કે આજ મારા મમ્મીને લગભગ સાંજે એને માથું દુખતું હતું, મને બહુ દુખતું હતું, મટ્યું જ નથી, મનમાં નીંદર આવી ગઈ. અને રાતે એને માથું દુખતું હતું, આખી રાત કે માથું દુખ્યું ને અત્યારે એને તાવ જેવું છે. પછી મમ્મી હોતા હે અને આપણે ખાટલાની હંકેલી આવ્યા હોય અને મારે હવે જવું છે કપડાં ધોવા, કેમ કે મમ્મીને તાવ હે તો એ તો ધોઈ ના હવે, તો હાલો મારે જવું પડીએ, ફટાફટ કપડાં ધોઈ આવું, પછી પાછા મળીએ આપણે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હાઈના સમોસા અટાણે હુઈ હતા, એ અટાણે ખાઈ લીધા. મેં જલાએ જીયાને ખાટલા હા હારવાના હતા, પણ હું ને હું પછી વયો ગયો તો સુરભી બેને હારી લીધા હતા.
એટલે હવે આપણી વાતી કિંમતમાં આવીએ હાંજે ખાટલા પાથરવામાં, બરાબર ને?
હા હા
અને મહેમાન આવ્યા હતા ટૂંકમાં, મહેમાન તો ના કહેવાય જો કે આપણા ઘરના ને ઘરના ઘરે આવ્યા હતા.
હા.
બિંદુ કાકા નહીં ના મોહી એ લોકો વયા ગયા હવારમાં બહુ વહેલા, હું તો જીવીથી નથી કરતી, વયા ગયા. અને મારી મમ્મીને જરા કાંઈક થોડું ઘણું માંદો જ જેવું છે. હાલો ભાઈ, તો અમારે આ બાજુ બધું આ ફિટિંગ કરવાનું કામ ચાલુ છે અને અત્યારે આ બાજુ પવન એ વધારે તો કદાચ ને પવનનો અવાજ આવે તો સોરી.
અને આમ આમ પડ ને.
પપ્પા ને રાજુ કાકા ઓયણી ની બધું ફિટ કરે છે આમાં.
હમ મૂકી દે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા મજામાં? હાલે જો અમે પાછું ફિટિંગ માંડ્યા કરવા. ઉઈણી હાથી હાંકવાનું હાલતું હતું, ખડખડમાં હાથી હાંકી લીધું આપણે માંડવીમાં. વળી પાછો લોઢીઓ કાઢી અને ઉઈણી ચડાવી હે. હમણાં થોડાક દી વાવી લીધું ને એનો ઉજેર થઈ ગયો છે કમ્પ્લીટ, એટલે આપણે મોટર બંધ રાખવાની છે. એમાં થોડાક દી તાણ દેવી છે માંડવીને, એટલે હવે થોડુંક વળી પાછું વાવી. ગિરનાર ચારના મણક જેટલા બી પડ્યા હે, તો થોડોક આપણે આ બકાલું વાવ્યું ને ખાચો થોડોક વાવી દઈએ પાછો.
ભાઈ જ રાખવાનું કાં આવે તો ધીમે ધીમે.
હવે હવે ધીરે ધીમે કન્ટિન્યુ રાખી. આ લાંબી જાયતું જે છે ને લાંબી મુદતની એ ઓછી થાય એટલું સારું.
બોલે નોટ અહીં રાખું.
ના વાહે હોય રેવા દે ભલે હોય. તમે જરાક હાલો ઊણી તૈયાર કરી લઈ અને સુરભીબેન તમને માંડવી દેખાડવા લઈ જાય છે અટાણે.
હાલો ફાઇનલ આજા.
ફાઇનલ આ કેટલા દિવસે પ્લાન કરી છે. એકવાર તો પારીજાતનું ઝાડવું દેખાડી દેજે.
હા હા,
અહીંયા છે અને વાંહે છે, આપણે ઘણી જગ્યાએ છે ને એક બે રોપડા તૈયાર થયા છે પાછા, કોઈને જોતા હોય તો લઈ જાજો. એકાદો જ છે આમ તો, વધારે નથી. અને બાકી વાયવારો ભાગે ઉગીને હવે કમ્પ્લીટ થઈ ગયો છે. આજ દી સુધી બીક લાગતી હતી કે નહીં ઉગે નહીં ઉગે, પણ એમાં ત્રણ વાર ફુવારા ફેરવી દીધા એટલે એ ઉગી ગયો છે. ને ખડખડમાં હાથી હાંકી નાખ્યું, વાયવારામાં બે દી પછી હાંકવું હાથી. હવે થોડુંક વાવી વળી. હાલો આમાં આ તૈયાર કરી લઈ.
અને અમે ચક્કર મારી આવી.
તમે જરાક આ બે ભાગની માંડવી દેખાડો, મસ્ત સિનેમેટિક શોટ લઈ ગયો હતો.
હાલો હા,
જાઓ.
હાલો ભાઈ, તો આવી કંઈક છે આપણી ગિરનાર માંડવી જીપ આવે છે ને ઈ, અને આ હે આપણો ખડખડ ભાગ. હાલો ભાઈ, તો જો આપણે આ વાવેલ છે ને, આ મોડું વાવેલ છે. અને આમ તમને દેખાડું ઓલી બાજુ જે ઓલા ઝાડવા દેખાય એ બાજુ વાવેલ છે ને, એ બધું વેલું છે. આ ટૂંકમાં ઉગવાની થોડીક વધારે બીક હતી, આમાં ત્રણ ચાર વાર એવી રીતે ફુવારા ફેરવી નાખ્યા અને હજી જાય ફુવારાની લાઈન પડી છે આમાં, કાલ ચાલુ હતું આમાં પાણી. તો આ હે આવો કંઈક આપણો વહીવરો ભાગાલો ઓલે છેડેથી દેખાડું થોડોક સીન. હાલો ભાઈ, તો આપણે પહોંચી ગયા અહીંયા આપણી વાઈવે. આમાં જો કબૂતર જો બોખલ બનાવીને બેઠા હોય, પણ આમાં તમને દેખાય નહીં કે અંધારું પડી જાય ને એટલે વીડિયો ના આવે. અને આ બાજુ વીરા બાપુ આ કહે હાથિયામાં, અને કહે કે જાઓ સુરભી વીરાની કે ઘરે જાઓ, પણ ઘરે જવામાં અહીંથી થયેલું પડે, શોર્ટકટ પડે ડાયરેક્ટ. પણ તને જઈને જીયા નથી કે હું પછી જાઉં, બાકી હાલો હજી વિચારી. એ હું તમને જરાક વાયુની એક જરીક ઝલક દેખાડું, પણ મને બીક લાગે વીરે ખાપકી જાવ તો જોઈ નાડો પડ્યો હોય. હા જો જરાક દેખાય આ બાજુ થાંભલા ના બાજુનું દેખાય, જોઈ જોઈ કબૂતર થાંભલા ઉપર બેઠા. અને આ બાજુ જો અહીંયા પીપરા અને હું જો ઓલી બાજુ ઈ પીપરો તો બહુ મોટો અને એવો બધો હતો, પણ નીકળી ગયો અને પાયડું છે અંદર સુધી ગળી ગયો છે જો. અને આ બાજુ ભાઈ આપણે પેલા ઓયડી હતી, અહીંયા કુંડી હતી, બહુ મસ્ત હતું બધું. અને અહીંયા એક મોટો બગીચો જ હતો, હું નાની હતી ને ત્યારે, પણ પછી બધો કાઢી નાખ્યો. અહીંયા એક ખાલી જોઈએ કે આ આંબો રહ્યો, આમાં ત્રણ ચાર કેરીઓ આવી હતી, ઈ આવું ક્યાંય દેખાતી નથી બહુ.
હવે હવે આવતી જ નથી, નકર હે ને
હા, પેલા તો બહુ આવતી, આ આંબો આવતો ને એવો એક આંબો ના આવતો.
આ પરવા પરવાહ ને આવતો ને આખું હે ને ધાબો, મોટા મોટો ધાબો આનો થાય.
હમ આ બાજુ આપણા ભાઈ બોટલ ભરી આવ્યા છે, પણ એમાં પાણી નથી, એમાં શરબત છે સાકર વરિયાળીનો. પીધા રાખે ને કર્યા રાખે. મજી મને પૂછે હે, હું ચંપલ પહેરીને ના ખાઈ ને તે ઓલે ઘરે જવાનું વીરા બાપુ કીધું ને તે ભાઈ કહે કે હું લઈ આવ દઉં ચંપલ. એને જરાક વધારે શોખ થાય એનો ભાઈ બંધ ને મિતુલ કા જાઉં હે. હાલો ભાઈ, તો અમે આવી ગયા હા અહીંયા આપણા બીજા ઘરે, અને અહીંયા જાંબુ તોડવાનું ચાલે છે.
અને જો અહીંયા ઘોડી સુરવી હે ને મેં તો એકદમ ચડાઈ આમાં એટલા જાંબુ હોય.
હા,
મેં તો નથી તાજે હોય જાય ઈ પતરા માથે જ વયો જાય.
જાંબુ તોડવાનું કામ ચાલુ છે ભાઈ આ બાજુ.
ખૂબી આવે ખૂબી
હે
ખૂબી ખૂબી
ખૂબી હે આ. અને આ મિતુલભાઈ મામાના ઘરે જવાના હે નહીં?
યા યા
યા યા તે દી નારી હોય ને મમ્મી ભેગો ને હવે પાછો જાય. એને મમ્મીને મૂકી આવ્યો ને પછી પોતે પાછો આવતો રહ્યો ને પાછો જ જાય કાં ભાઈ?
તે લાલુ કાકુ કઈ કેતો તો ઈ તે દી સાગર મામા.
હાલો ભાઈ, તો ઇધર ક્યાં ચલ રહા હે?
માવા.
हाँ वो तो दिख ही रहा है।
ઓલી કટકી અવડાવાળી હતી ને એ વાવી દીધી.
હા ઠીક. હવે આ ટ્રેક્ટર અહીંયા કીધું.
અને ટોલી છોડાવી આપણે જે ગોગડા ફાયદું ને એ ઓલું બીમાંથી નીકળ્યું છે ને એનું તેલ કઢાવ્યું છે. એટલે રૂંઢળી કદાચ ત્યાં જવાનું થાય, પણ એની પહેલાં મોટા ટ્રેક્ટરથી આપણે વાવ્યું ને એમાં હમાર મારી દઈ તે પછી એમાં લાઈન મૂકાય.
હમ
એટલે એના માટે છોડવું હે. ટોલી અહીં છોડ નાખી ને તો ગોગડા અહીંથી ને અહીંથી ફાયદું ને બધું ભરાઈ જાય. પછી પેલા હું હમાર મારી દઈ. બપોર થઈ ગયા. તમે કેમના ચક્કર મારી?
અમે ઓલા ઘરે ગયા હતા.
રાજુ કાકો ગોળી દેતો હોય ને તો એ લઈને ક્યાંક રાખી દેતા.
હા.
હાલો ભાઈ, તો આજના બપોર થઈ ગયા છે અને આપણે આ કટકી વાવી લીધી છે. જો આ બકાલાવાળું થોડુંક જ છે, ટૂંકમાં અડધા ઉપર હે, અડધા વીઘાથી થોડું ઘણું ઉપર હોય કદાચ જમીન. મણક જેટલા બી હતા ને તે નાખી દીધા. ટૂંકમાં મણક જેટલા બી હતા એ વાવ્યા છે આપણે ગિરનાર ચાર. એટલે ગિરનાર ચારનું વાવેતર આખું કમ્પ્લીટ થઈ ગયું છે આપણે. અને માંડવી તો કદાચ સુરભીબેનને દેખાડીએ છે આગળ, તો એ તમે જોઈએ છે. મને ટાઈમ નથી મળતો ક્યાંય આડાવરું જવાનો. તો આ કટકી વાવી હમાર મારીને કમ્પ્લીટ કરી દીધી છે. ને આપણે કોમેન્ટ આવી હતી છે કે પારિજાતનું ઝાડવું કેવું હોય એ બતાવજો. તો જો આ તમને પાંદડા દેખાય ને, આ પારિજાતનું ઝાડ છે. વિરેન શૂટિંગ કરવા આવ્યો હતો, મેં બસ અમારે હાકીને ટ્રેક્ટર બહાર કાઢ્યું ને તો વિરેન આવ્યો, પણ માઇક હતું નહીં ને તો હું કહું એને બરાબર નહીં આવડે. માઇક તો હજી એ નથી, કદાચ અવાજ કેવો આવે આઈડિયા નથી, કેમ કે માઇક નથી, પવન વધારે છે. તો જો આ હે પારિજાતનું ઝાડવું.
આ ટાઈપનું ઝાડ થાય એનું. અને હવે શિયાળો જેમ જેમ નજીક આવીએ ને એમ પછી આમાં ફૂલ ઉઘડીએ, ટૂંકમાં શિયાળે. અને ફૂલ ઉઘડે આના રાતે. અને પાંદ આમ તમે અડો ને એટલે ખરહટ અવાજ આવે, ખરહટ ખરહટ જેવો અવાજ આવે. ટૂંકમાં ઝીણો ઝીણો કાંટો હોય ને એ ટાઈપનું કડક જેવું પાંદ હોય. અને હાંધા દુખતા હોય કોઈને, વા હોય તો ઘણા બધા દર્દમાં ટૂંકમાં આનો પાંદનો ઉકાળો કરીને પીવાય. પારિજાતનું ઝાડ જે કૃષ્ણ ભગવાન લઈ આવ્યા હતા સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર. તો એ તો તમે આગળના વિડીયો જોયા હે, તો સુરભીબેને આગળ વાત કરી હતી ઘણા દિવસો પહેલાં, તો એ જોયું હે. તો આ ટાઈપનું કંઈક પારિજાતનું ઝાડ હોય તો તમને હાલો પાછળનો કેમેરો કરીને બતાવું ને. બાકી અમારે જો અહીંયા કેસર કેરી છે, કેસર મેંગો, બસ હજી પાકતી નથી, પણ જેને મેળ આવે ને એ વડી કેરી જોઈને ઉતારીને હું ધાબો મારી દઈએ હવ હવ રીતે. એટલે હજી ટૂંકમાં અમને કોઈને ખાવા જડી નથી, છોકરા બધા ખાય છે. બાકી જે ખાઈ હતી ને એ પેલાં બહુ જોઈએ એવી પાકી જ નથી, પણ એ બધી છોકરા અમે ખાધી, અમે હજી ખાધ્યું નથી વડાઈને. એવી કંઈ છે કેરી હજી હજી ઢેક છે આમાં. પણ એની પહેલાં જો આ પારિજાતનું ઝાડ હું તમને બતાવું. હવે ફોન થોડોક ગરમ થઈ ગયો છે એટલે વિડીયો કદાચ ચોટી ચોટીને આવે. જો આ ટાઈપના પાન થાય ને થોડાક પાન ચડાવ થાય ને એટલે કલર પછી એમ થોડોક ઘાટો લીલો થઈ જાય, એટલે કાળામાં લીલો દેખાય, ઘાટો લીલો એકદમ. તો આ ટાઈપનું એનું કંઈક ઝાડવું હોય જો, આ ટાઈપની ડાળી કડક કડક હોય જો, આમ પાન અડો ને એટલે ખરહટ અવાજ આવે જો, એટલો ટૂંકમાં કાંટો હોય આમાં મજબૂત. તો જેની ના જોયું હોય એ જોઈ લેજો. આમ તો જો કે આપણે પ્રથમ ઘણા વિડીયોમાં આવેલું હોય. હવે ફોન થઈ ગયો છે ગરમ ને અમારી દાળમાં જો લૂમે ઝૂમ આવી ગઈ. ભાઈ બાના ધબધબિયા રોટલા
મારે તો દીકરી જ ના કરે કે તો મેં તો બસ રોટલો ખાવાનું મૂકી દીધું હતા, નકર મારા રોટલા વગર હાલે નહીં.
ઠીક હે, એટલે શું થઈ તને વધો પડે
રોટલો ને કદી એમ થાય કે આ કાપવું કે રેવા થયો.
બાના રોટલા થોડાક મોટા હોય એટલે એક ખૂટે ને એક ના ખૂટે ને એવું થાય. રાજુથી તો કોઈ દી ના.
હા, અડધા કિલોનો હોય રોટલો,
હા અડધો કિલો હોય.
એ ખાલી જેવડો એમ.
હા હા જતા હાલો બપોરા કરવા હોય હાલો. તો આગળ તમે જોયું એ પારિજાતનું ઝાડવું હતું, પછી ફોન થઈ ગયો ગરમ એટલે ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ રસોડામાં. આ હાથ પગ ધોઈ અને બપોરા કરી લઈ, પછી એકાદ આમ હોસ્પિટલ જાવું, રૂંધાડી તેલ કઢાવવા જાવું, આ વાયુમાં આપણે ફુવારા મૂકવા, ઘણા કામ છે. અને હમણાં હું કોઈના ફોન ઉપાડતો નથી. અનુભાઈને ખાસ કહી દઉં, લગભગ તમારો ફોન જ ભેગો ના હોય, પણ તમારા ફોન ઘણીવાર આવેલ છે. હમણાં હું થોડોક કામમાં છું, એટલે કામ ના હોય તો ફોન ના કરજો, કેમ કે ઉપાડવાનો ટાઈમ જ નથી ભાઈ, શું કરે.
અનુભાઈ નહીં, બીજા ઘણો હોય તો ના કરજો,
અનુભાઈ હે, રામભાઈ હે, રણછોડભાઈ હે, ઘણા બધા ફોન કરે છે, પણ નથી હમણાં ટાઈમ જ નથી મળતો, એટલે સોરી વાત નહીં થાય.
ટાઈમ નથી.
તમારે કંઈ કામકાજ હોય તો વોટ્સએપમાં લખીને મોકલી દેજો, એટલે ટાઈમ મળે જોઈને જવાબ દઈ દે. કેમ કે હમણાં જો આ છોકરાઓને જવું છે, પણ એક મિનિટ એને પણ નથી દેવાતી. શું કરે, આમ છે રંજુબી બેન.
તો અહીં અમે બેઠા જ હોય ખૂણામ કરી.
તો બેઠા
અને સુરભીન મમ્મીને દવાખાને જવું, એને બે દી ત્રણ દી છે માથું નથી ઉતરતું, એટલે કદાચ શંકા હે વળી લોહીના ટકા ઘટે તો ઘટે, અંદાજ નથી આવતો, પણ ટૂંકમાં માથું ઉતરતું નથી, કન્ટિન્યુ છે ને હમણાં થોડુંક તપના લીધે થાય છે. મને એ કાલનું દુખે છે, અટાણે ગોળી પીવી જોઈએ ટૂંકમાં મારે ખુદને. તો હાલો બપોરે કરી લઈ, પછી આ રોજના રડીએ નિરાય એટલે બેઠા
હાલો ના કરજો, હવે પંખો ચાલુ નહીં થયો તો બફાઈ જાય હમ કા.
હા,
પણ વળી ગયો.
હાથ જોઈને જ આમ ટૂંકમાં વાય ઢુકડી ગઈ હતી. સાંજે સમોસા થોડાક ચટણી તીખી ભટકી ગઈ હતી, તો મજા આવી ગઈ.
હમ મજા આવી ગઈ.
સમોસા એક નંબર બન્યા હતા. અને બાકી તો ઓલી જે મયુરની ચટણી ખબર છે આવી,
હા
હમ.
એનાથી બધું ટૂંકમાં સ્વાદ આવી ગયો.
એ બહુ મસ્ત થાય, સ્વાદ જ આવે. હા ચાલો ખાઈ લ્યો.
હા
હાલો ભાઈ, બાર બપોરે આ બેન કાપડા હીવે કા
તઈ શું કરે, લાઈટ જો ને માર લોહી પી છે.
તઈ
ટાણું હોય તે કઈ કરવા નથી દેતી, કટાણું હોય તે લાઈટ આવે.
બાના કાપડા હીવો કે?
હા, આજ બાના કપડાનું ચાલુ થયું હે.
હમ
વેતરાઈ તો લગભગ દહક દી થઈ. હવે આજ બાના કપડાનું સીવવાનું મુહૂર્ત આવ્યું છે. જો આમનું સહી સલામત બધું સીવાઈ જાય તો વેલેરું.
હા, અને અમારે લગભગ હમણાં બપોરે લઈ જાય ઘણી ઘણી નહીં.
હા, હમણાં પવન બહુ
હમ
એમને કંઈક હમું કરતા હે, એવું બધું કંઈક હાલતું હોય. લાઈટ વિના એ કંઈ થાય નહીં.
હમ બાને કેદી કાલે જવાના હે ને?
હા, લગભગ તો કાલ જ છે હો, બાકી તો હાવ ફિક્સ તારીખ તો મને કહેવાય.
ભાઈ અમારે બાને જવાના અંકલેશ્વર નહીં?
હા,
બાને બાપુને બેયને.
બાર બાપુ બે ત્યાંથી નીકળે ત્યાં પાછું નક્કી કહેવાય કે હા ગયા.
હા હવે ગયા. હા સીવો હાલો બીજું શું. હાલો ભાઈ, તો અત્યારે મમ્મી ને પપ્પા એ બે ગયા હે હોસ્પિટલે. મમ્મીને ટૂંકમાં માથું બહુ દુખે છે, ત્રણ ચાર દી થઈ મટતું જ નથી અને તાવ આવી ગયો હતો આજ, ઉલટીને એવું હે. તો મમ્મી ને પપ્પા બસ એ હમણાં જ અત્યારે નીકળ્યા હે ને એ બે હે હોસ્પિટલે, અને હું નહીં આવી અને હવે જાઉં હે મારે કપડાં ધોવાનું. હું કપડાં ધોઈ નાખવા ફટાફટ. મારા મમ્મીને ને પપ્પાને બધાને હે, તો મારી મમ્મી તો બીમાર હે તો એ ધોઈ નહીં શકે, તો આપણે જ ધોઈ નાખવાના. તો હાલો હું ધોતી આવું કપડાં, પછી જો આગળ આપણે કંઈક ઉતારી. અને જય જીયાન વિરેન એ લોકો બહાર રમે હે. હવે જલાનું કંઈ નક્કી ના હોય, ક્યાં ક્યાં ફાટકતો હોય તે વળી નીકળી જઈએ બહાર. અને ઓલા બે રમે હે, તો હાલો જરાક એ બતાવી દઉં. હાલો ભાઈ, આ બાજુ અમારે શું કરવા બગીચો, અમારે ભાઈ બગીચો બને હે, જવું જોઈ.
અજીયાન
અહીંયા જો એક આ તરબૂચનો વેલો હે, એમાં નાનકડું એવું તરબૂચ આવ્યું હે, પણ એ રહે નહીં, જો બગડી ગયા. વેલો હુકાવા માંડ્યો અત્યારે તો જો કે થાય જ નહીં. આ શું હે?
હમ
આ શું આવેલ હે?
એ ઓલી છે ને જો
ખારેક. અને આ
અને બધું.
ઈ બે દ્રાક્ષ હે,
હા, આ બે દ્રાક્ષ ના આવેલા પછી જો અહીંયા આ બે છે
આ સીતાફળી હે.
કઈ ઈ તો મને કઈ નથી ખબર, ખાલી એમ ઉપર જો
આ ના સીતાફળી જેવું લાગે છે. આ બદામ બગીચો કરી લીધો હો તમે તો. દેખતે हैं કેટલું ઉગે ને કેટલું ના ઉગે.
જો હવે થોડીક વાર પાણી થી જો આમ ખામણા કરી નાખી, નકર પછી ઉડું. અને અમે જી અને અહીંયા અમે ખોટે ખોટે એક ચાવી રાખી છે ને ચાવી વિના અંદર અવાય જ નહીં, નકર આ બે ક્યાં કરી લે.
વાહ,
હા બેન રમાડવા પડે કે
ગજબ ટેકનિક.
ખોટે ખોટે આવું હમ
અરે ટેકનોલોજી. આ અમાર વીરુ જાય એમ જ બોલ્યા રાખે.
ટેકનોલોજી ઈ જુગાડ એટલે ટેકનોલોજી એટલે જુગાડ થઈ ગઈ.
જુગાડ, ઠીક, જુગાડ કરવો એમ ને. એ ચાવી હે?
ના, સીસીટીવી કેમેરો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સુરભીના કેવું આવે? હવે બથડા જો, હજી ખીચડી ફેરવવાનો હે, ટાઈમ નથી મળ્યો. દારાનું ઘી હે ને ગરમ કરું છું.
ઠીક હા
સવારે કાઢી લીધું, કાકો ગયો ને તો એને કાઢીને એને નાખી દીધું હતું ને આ એટલું હજી હતું ને ટોપિયામાંથી ગરમ કરી નાખું.
ઠીક હા
ખીચડી ભેડી આવી મગ, પણ ભેરવવાનો ટાઈમ નથી આવ્યો.
હા
હવે આ બધું કરી લઉં ને તો પછી ખીચડી ભેરવી લઉં.
હા, તમારે જવાનું છે ને કાલ?
હા, બધા હવે બહુ કહે ને તીક્ષુ વારીમાં એને કપી લીધી.
હા
હવે જઈને બધા કહે કે ઉમતા તમે સાયની કે કાકાની દીકરી બેન છે ત્યાં તમે આટો દેવા ના જાઓ.
ના હા યા ના પુગાય ને. હા હા
પલે હે ને પલે એમ ન કરતા જવાય તો પલે રહ્યા એટલે ના જાય.
હા
કે હવે બધા કહે કે જાવ તો એટલે ન કરતા હું તો ના કહેતી હતી, હું તાર બાપુ એક જાય, મારે નથી જવું હું કહેતી હતી, પણ એ કહે કે ના જાવ બધા.
હા,
કે હું તો ખાવ હાલો, થોડોક લતોડ લાગવું એટલે લાગે પલો હે ને તે
હાથી જવાય જ ને. હા મીતા લાગી. હા,
આપડા ઘર જેવું તો હાવ ના થાય, વાહનમાં જાતા હે અંકલેશ્વર.
અંકલેશ્વર ને? અંકલેશ્વર ને? હા
અહીંથી પાંચ વાગે હે બસમાં, જો નીંદર આવી જાય તો વાંધો ના આવે, તો ના આવે વાંધો.
હા, તો વાંધો ના આવે. છેલ્લે તો આપણે બસમાં કઈ ગયા હતા? અમદાવાદ ગયા હતા ને આપણે બધા ગયા હતા તઈ ભેગા.
હા, એટલે હું તઈ બેઠી હતી આમ આ સોફાવાળીમાં, એટલે આમ તા નીંદર આવી ગઈ હતી મને તા, પણ ઘણા નાય આવે નીંદર, ઘણા નાય આવે.
હા હા, ના આવે. આ ઘણા હોય.
તાર મમ્મીને કર્યો તો ફોન?
ના રે, આજે જ નથી કર્યો.
તો વાંધો નહીં આવે, દવા આવી ને મેળમાં આવી જાય.
હા
પરબારું થયું ને પરબારા ગયા ને એટલે.
હા, નકર જો વાર લાગી હોત તો એને પછી વાર લાગે એટલે નડે મમ્મીને તા.
હા, એટલે એની તબિયત હું પદબારી ખરાબ થઈ જાય એમ કે.
હા
હવે તો કેદીનો વાંધો કઈ નથી. હમણાં તપ ને પડ્યા ને એમાં જ.
હા, એને પાછું લોહીના ટકાવારી પ્રોબ્લેમ છે ને મારી, એટલે એમાં ઘણી ઘણી એમ થઈ જાય. હા
હા, કેદીનો હમણાં નથી થયું પછી.
હા, હમણાં જ નથી થયો. હા,
હા, ઈ કઈ નહીં હોય, લોહીના ટકાનું કઈ તકલીફ જ નહીં હોય.
ઈ તા નહીં હોય, પણ એમ કહું ઈ પેલા હતી ને એમ કહું એમ તો એમ મોરપ આવે.
ના રે ના. ને આ ગરમીના હિસાબે માથા તો તમને હરખી નીંદર ના થાય
હા, ઈ હે,
ને દીની એવડી ગરમી પડે ને પછી તમે આમ હરખી નીંદર ના થતી હોય ને, ગરમીની નીંદર હું ઓછી આવે માણસને.
ગરમી હમણાં બહુ પડે ને. હા, હમ અને
નીંદર તમારે હરખી થઈ જાય ને તોય વાંધો ના આવે.
હા, હમણાં જ પાછો કે બહુ તપ પડે હે, ગરમી એટલી.
એટલે ને આજ લગી હાવ સાંભળા જેવું છે, મેની આગાહી નો હોય
હા, ના લાગતું જ નથી આવું મેની અગાહી આ ટૂંકમાં મેં આવે એવું.
તો આજ મુર દી નથી દેખાણો.
ઈ હે, પણ લાગતું નથી આવું, કદાચ તમે નહીં આવે.
હે, કોણ જાણે, ના આવે તો કઈ વાંધો નથી.
હા,
આપડે બી ની તો બધું તૈયાર છે, બધા વયા જાય તે બધા વાવી લેજો.
તૈયાર હે. હા
આપડે એમ તો ઘણું વવાઈ ગયું ને, ઘણું વવાઈ ગયું.
હા, ઘણું વવાઈ ગયું.
આમ તો મેં ટાણે થઈ જાય તો સારું ને, કદાચ અગિયાર ઉપર થાય તો કઈ મોડું નહીં થાય.
હા
જો થઈ જાય ને તો ઘણા કે લંબણ હાલ કે તો વહીમું છે,
હા, તો વહી હે
તો વહીમું છે એમ કે બધા.
મહારાણી ખુરશી ઉપર પધાર્યા.
<laughs>
હાલો ભાઈ, તો અત્યારે મમ્મી ને પપ્પાની લોકો આવી ગયા હે. મમ્મીને રિપોર્ટ કરાવ્યા હતા ને એને થોડાક એકાદ બે ટકા ટૂંકમાં જેટલું હિમોગ્લોબિન હોય ને એ ઘટી ગયું હે. તો એ આવી ગયા હે ને બધા જમવા બેસી ગયા હે. મેં જમી લીધું હે ને હવે હું એકલી તો જ જાઉં, કેમ કે વિરેન આવવા છે એટલે. તો હાલો પછી અમે બે જઈએ. તો વિડીયો હું અહીંયા પૂરો કરી દઉં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે બીજા બ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.